કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા રાધનપુર નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ભલગામ ટોલ પ્લાઝા પર કાંકરેજના કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મોરચો માંડ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા સંકલન સમિતિની બેઠકમાં વારંવાર રોડ પર પડેલ ખાડાઓ અને સ્ટ્રીટ લાઇટ બાબતે રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ મુડેઠા ટોલ પ્લાઝાથી શિહોરી અને થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ પર આવેલા ભલગામ ટોલ પ્લાઝા પર ધરણા કરી રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મોરચો માંડ્યો હતો. સ્થાનિક લોકોના નાના મોટા વાહનો તેમજ બહારના રાજ્યોના ભારે વાહનો આ રોડ પર પસાર થાય છે અને ટોલ પ્લાઝા પર ટેક્સ ભરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર અને તંત્ર સહિત સ્થાનિક રાજકારણ પણ નબળું દેખાઈ રહ્યું છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભલગામ ટોલ પ્લાઝા પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં સોથી વધારે લોકોએ પોતાના હાથમાં બેનરો લઈ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યારબાદ આખું ટોળું ટોલ પ્લાઝા બંધ કરાવવા જતા પોલીસે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાળસિંહ સોલંકી અને અન્ય કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી થરા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રમુખ જેઠુબા વાઘેલાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી થરા વિસ્તારમાં આવેલા સર્વિસ રોડનું સમારકામ કરવામાં આવ્યું નથી અને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે તંત્ર અને સરકાર દ્વારા તાત્કાલિક રોડ પર પડેલ ખાડાઓ અને સર્વિસ રોડનું સમારકામ કરવામાં આવે. ત્યારે વેપારી અગ્રણી ચમનલાલ તન્ના થરા ખાતે રહે છે અને ખોળપાપડીનો ધંધો કરે છે. એમને જણાવ્યું હતું કે સર્વિસ રોડની સાઈડમાં આવેલી ગટરો ઉભરાય છે અને લોકોમાં બીમારી ફેલાઈ રહી છે, તેમજ વારંવાર અકસ્માત સર્જાય છે. જો કે ટોલ ટેક્સ ભરવા છતાં પણ કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી નથી.
એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે થરા સર્વિસ રોડ ને national highway authority national highway ના કમાન્ડ એરિયામાં જે રોડ છે એમાં મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિવારણ ના આવતા છેલ્લા એકાદ અઠવાડિયામાં થરાના વેપારી મિત્રો પણ અમુક મને મળીને રજૂઆત કરી, ત્યારે થરા ટોલ પ્લાઝા પર અમે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાંથી લગભગ પાંચસો થી વધુ કાર્યકરો આગેવાન સાથે અમારી અટકાયત કરવામાં આવી હતી. અમે ટોલ પ્રોજેક્ટ મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં થરાની જનતાને થરાના વેપારીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો લેખિતમાં આપ્યા છે, એની ઓસી અમે લીધી છે. અને પ્રથમ માગણી અમારી એ છે કે થરાના સર્વિસ રોડમાં જે ખાડા પડ્યા છે અને બંને બાજુ ગટર લાઈન છે ઉભરાઈને રોડ ઉપર આવે છે, એનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં બધા સાથે બેસી વાતચીત કરી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
સાહેબ, હાઈવે ઓથોરિટી દ્વારા દર વખતે આશ્વાસન જ મળ્યું છે. આ સાલ આ ફેર કેવું રહેશે?
देखते हैं क्या होता है क्या नहीं होता है, नहीं तो फिर हम रोड पे उतरेंगे।
फिर उनको बुलाएंगे, हम बैठेंगे नहीं। जनता की जो बात है और जनता की बात कोई सुनेगा नहीं, ऐसा नहीं चलेगा। उन लोगों ने हमें आश्वस्त किया है कि सर, हम जितना जितने जल्द ये खड्डे वाली जो बात है उसको पूर्ण करेंगे।